રામ રામ ને સીતારામ બધાને. આમાં છે ને બટાટાની વેફર પાડવી છે. જો તો આપણે પેલા સાલ ઉતારી નાખી. પેલા બધી સાલ ઉતારી નાખવાની બધા બટાટા. તો સાલ ઉતારી નાખી છે ને, તો આપણે પાણી વાળી બટાટાની પતરી. તો કેરી મોટી મોટી પડી છે ને જો. હવે આપણે આને પાણીમાં નાખીને બધી ધોઈ નાખી. બધી ધોઈ નાખવાની છે મોટા તગારામાં.
પાણી નાખી લઈ લે બટા.
તો તાજા પાણી નાખી દીધી છે હવે. જો કે મોટા મોટા બટાટા છે ને તે મોટી મોટી પડી છે.
હે?
તાજા પાણી ઘડીક રહેવા દઈએ, પછી આંધણ મૂકીને પછી બાફી નાખવી, પછી વાહેર વાત તડકે નાખી દેવું ફૂકવવા. તો અમે આ બટાટાની વેફર બાફવા હાટું આંધણ મૂક્યું છે. આંધણ મૂક્યું છે, આંધણ થઈ જાય એટલે પછી બાફવા મૂકી દઈએ. ચૂલે મજા આવે ને બહાર. ચા મીઠું આપણે નાખી દઈએ એટલું એટલું મીઠું નાખી દઈએ, પછી થોડું થોડું એવું લાગશે ને તો કાણમાં કાણમાં નાખતા જાવ બીજું. અમે તો એટલું નાખ્યું છે. કોઈ ખારું ખાતું હોય, કોઈ મોડું ખાતું હોય, તમે બનાવો તો તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. અમે અમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. તાજા પાણીમાં આપણે આંધણ થઈ ગયું છે તો બાફા નાખી દઈએ, ત્યાં લઈ જઈએ હવે થોડી થોડી. આપણે હવે આમાં પતરી નાખી દઈએ આપણે બાફા.
બધી નાખી દઈશ બાપા આપણે. હવે ઘડીક હલાઈ નાખીએ આપણે. હવે સીબું ઘડીક ઢાંકી દઈએ, બફાઈ જાય. સીબું ઘડીક ઢાંકી દઈએ એટલે વરાળ ન જાય ને, વરાળ રહે ને તો બફાઈ જાય એકદમ. બફાઈ ગઈ છે, ઘાણ બફાઈ ગયો છે તો આપણે ગાઢ લઈએ હવે. ગઈ છે ને તો હવે સુકવવા માંડ્યા છે. સુકવવા માંડીએ આપણે. વાહરી છે ને, સૂકી દઈએ બધી. ચા પતરી પાડ નાખી છે બટાટાની આપણે. હવે તળી જો. તેલ આવી ગયું છે ફૂલ. થોડીક હજી લીલી છે. જા તો મમરી આપણી તળાઈ ગઈ છે, બટેટાની વેફર. જો, કોને ખાવી છે? જેને ભાવતી હોય હાલો બટેટાની વેફર ખાવા. જેને બનાવી હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.